મુંદ્રા તાલુકાના બારોઇ, સાડાઉ, શેખડીયા અને લુણીમાં તાજીયા જુલુસ કાઢવામાં આવ્યા. ઇમામ હુસેનની શહાદત માત્ર મુસ્લિમ સમાજ નહીં પણ ઇન્સાનિયત માટે થઈ હતી. મુસ્લિમ સમાજમાં મોહરમના આ દિવસોમાં તકરીરો, ન્યાઝ અને સબીલ સાથે તાજિયા બનાવી ઇમામ હુસેનની યાદ મનાવાય છે, જે શહેરો સાથે ગામડાઓમાં પણ યાદ મનાવાય છે. આજે મુંદ્રા તાલુકાના બારોઈ, સાડાઉ, શેખડીયા અને લુણીના દ્રશ્યો News 11 ગુજરાતની ટીમ દ્વારા આપની સમક્ષ પ્રસ્તુત કરવામાં આવે છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ બજીર ઓસમાન અલી મામન. બહુ સારામાં સારો. અમે હિન્દુ મુસલમાન બધો એકતાથી અમે આ મોહરમનો તહેવાર મનાવીએ છીએ. કોઈ દિવસ અમારે અહીંયા આવું કંઈ થયું જ નથી. બહુ મજા આવે છે, આનંદથી અમે આ તહેવાર ઉજવીએ છીએ. બધા બધા હિન્દુ મુસલમાન બધા જોડે છે. હા, બધા અમારો ભાઈચારો છે અમારો. હિન્દુ લોકોનો તહેવાર હોય તોય અમે ભરીએ છીએ, અમારો તહેવાર હોય તો એ લોકો હોય બિચારા બધા આવે છે. રોજ વાંથી 2:30-3 વાગે નીકળે અમારા માતામાંથી, અહીંયા ગામમાંથી આખો ગામ ફરી અને સમજી લો 3-4 વાગે અમે નીરાવીએ છીએ, ઠંડા કરીએ છીએ.
ઇબ્રાહિમ દાદુ તુરક, બારોઈ, મુસ્લિમ સમાજ માતામી. અમારે બહુ શાંતિ પ્રેમ ભાવનાથી મોહરમ થાય છે દર વર્ષો. આ વર્ષે નહીં, બધી બધે એકતા ભાઈચારો થઈ દર વર્ષે એલી બલીને ભાઈચારાથી અમે મોહરમ ઉજવીએ છીએ.
હિન્દુ મુસ્લિમ એકતાથી
અમને બહુ શાંતિ છે આ ગામમાં, બહુ આનંદ થાય છે. મને 10 વર્ષ થયા માતામી છું, પણ બહુ મજા આવે, શાંતિ લાગે છે.
મારું નામ જુનેજા અજીજ સાડાઉ. હું જુનેજા સમાજનો પ્રમુખ. પરંપરા રીતે અમે માતમ મનાવીએ છીએ, એવું કે આપણે તાજિયાનો જુલુસ હોય છે, બીજી તો સબીલનો અમારો પ્રોગ્રામ રાખેલો હોય છે, તકરીરનો પ્રોગ્રામ રાખેલો હોય છે. બધા મિલી ગામના લોકો, જેવું કે હિન્દુ મુસ્લિમ મહાજન હોય કે બધા મિલીને સાથે રહીને અમે મનાવીએ છીએ માતમ. મતલબ શાંતિ અને સુલેહ અને સબ્રનો એક જે અમારા ઇમામ હુસૈન જે શહીદ થયા કરબલાના મેદાનમાં, તો એ સંદેશ આપે છે કે સબ્ર એક એ મોટી વસ્તુ છે. એના માટે આપણે સબ્ર રાખીએ અને શાંતિ રાખીએ અને સુલેહ કરી દઈએ, એ આપણો એનો સંદેશ છે.
મારું નામ અબ્દુલ અલી મહમદ વાઘેર. આ આયોજન આશુરાનો સમજી લ્યો કે વર્ષોથી જે આમ રોસલા કરી ગયા છે, પરંપરાથી જ અમારો આ પ્રોગ્રામ ચાલુ છે. દર વર્ષે અમે અમારી રીતે બનાવીએ છીએ.
મોહરમના દિવસે તમામ લોકો, ગામના લોકો એકત્રિત થાય છે.
મોહરમના દિવસે પહેલો અમાસ આવે અને બધા એકઠા થઈ જાય. પહેલી જ અમે કહીએ ને પહેલી તારીખથી જ બધા એકઠા થઈ જાય. ધંધા રોજગાર ગમે એ હોય બધું ધંધો બંધ કરી અને એ બધા માતામાં આવી જાય પહેલી જ ધોઈથી. એનું મેઇન કારણ એ છે કે શેખરિયા ગામમાં બહુ એકતા એનો ભાઈચારો એ વધારે છે, એના કારણે બધું સારું જ દેખાશે. મોહરમનું મહત્વ તો હુસેનની યાદમાં આ બધું અમે બનાવીએ છીએ, હુસેનની ઇશ્કમાં.
મારું નામ છે નૂર મોહમ્મદ કાસમ જામ, ગામ શેખડીયાનું રહેવાસી છું. મેસેજ એ એટલે માંગુ તા કે ઇમામ હુસૈન પૂરી દુનિયા લા કરે એકડો સબક સિખાયા હૈ, પૂરી દુનિયા કે સબક સિખાયા હૈ.
શેખડીયા में કેડી મોહરમ મનાઈ હતી?
તમામ ભાઈચારે સે મનાય છે, હિન્દુ મુસલમાન મિલે તમામ સાથે રહીને મોહરમ મનાઈએ હતા. એ ઇશ્ક બયાન કરે તો એ સજો અંદરૂની મામલો અસાંજો વાકીર સમાજ તે છॾી ॾियो, મોહરમ खे કॾहिं નહીં છॾી, અસાં ડોકા કપાઈ તા બસ મોહરમ નહીં છॾી, એ અસાંજી ज़बान आहे इंशाअल्लाह।
અहिड़ो માહોલ કहिड़ો હતો ગામ में?
માહોલ બોરો બોરો લાટ आहे, एकदम सब सलाह से है। हेतिरो राति जो वॼ गाज हो, केतिरो ख़बर आहे जीव जो जोखिम हो, पर अहिड़े मथे और छपड़े मथे चढ़ी ने छोकिरा कम मथे ते ने ताजिया मिंजा रखिया हुआसीं, पर इनखे अहिड़ो मिंजा बचाए लाइ करे ताजिया खे सॼो ताल पत्तियूं ने ॿधिया हुआसीं, एतिरो पवन लॻो के तो उखड़े ते, पर अहिड़ी परिस्थिति में बि छोकिरा नौजवान अमड़े ते हुआ, नौजवान आउं मुंहिंजी हाज़िरी आउं हिते रूबरू, हीअ ॿाहिरि रूबरू।
હા, એટલે રાત જો એટલો મારે વજ્જ ગજણ એતરો હોવો કે મારું ઘરથી બહાર ન નીકળતા હોય, એને મેં પણ 20-25 છોકરા જવાનિયા મળે હિંમત કરે ને સહેજે માથે મળે અहिड़ो ઉભા હુઆ કે સહેજે કે જરા પણ આંચ ન અચણી ખપે.
ऐं हक ते जो आहे तॾहिं ताईं दुनिया हले थी। जॾहिं अल्लाह पाक दुनिया बनाए त रसूल पाक जी सदक़े में, त रसूल पाक जा त ई फ़र्ज़ंद नवासा हुआ, ऐं सॼी दुनिया इन जी सदक़े ते पले थी। अॼु इमाम हुसैन कुर्बानी अगरि न ॾिना हुआ त मिसी तूं मीना लाइ कीअं नज़र न आया हुआ। हक हलनि त अॼु मिड़े हा, नमाज़ जो मैसेज आहे, बेशक पर हक नमाज़ पंज टाणा पढ़नी ज़रूरी है, हर मुसलमान ते फ़र्ज़ है।
मैसेज नमाज जो पण आहे।
મારું નામ ઉસ્માન ફકીર મોહમ્મદ ગાજ, ગામ લુણીના. આ પરંપરાથી કાર્યક્રમ એનો ઇમામ હુસેનનો થાય જ છે અને ભાઈચારાથી હિન્દુ મુસલમાન બધા એકતાથી અમે અહીંયાથી ઉજવણી કરીએ છીએ. અમારી જે પરંપરાથી મોહરમનો જે અમે જે તાજિયા બનાવીએ છીએ, બધો એનો કાર્યક્રમ કરીએ છીએ. વાયદ હોય, સબીલ હોય, ન્યાજુ હોય, બધું અમે અમારી રીતે જે થાય છે એ ઇમામ હુસેનના નામે કરીએ છીએ. ન્યાજનો પ્રોગ્રામ હોય, સબીલનો હોય અને તકરીરનો પ્રોગ્રામ હોય છે. રાતના તકરીર હોય છે, સવારના ન્યાજ હોય છે, પછી સબીલ તો આખો દિવસ ચાલુ જ હોય છે. યુવાનો તો મહેનત કરે જ છે બિચારા, એ લોકો તો ચાલુ જ હોય છે 24 કલાક.
સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા. આકા આકા આકા. સલ્લે અલા નબીના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા.
शफीना सल्ली अला।
सुरेश, रमेश।
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे, फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सॉल्यूशन कर, नहीं तो आज अपना last day final है।
सर, ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।